બાળકી પણ આમંત્રિત મહેમાનો ખૂબ સંખ્યામાં વધારેલ વર્ગોડો કાઢવાનું કારણ શું આ અમારી વર્ષો પરંપરા છે ભરૂચન પૂર્ણ ભરૂચન પર્વની પૂર્ણાહુતિ નિમિત્તે આ એક અમારી શાસનની શોભાયાત્રા દર વર્ષો વર્ષ કાઢવામાં આવે છે કયા રોજ કાઢવામાં આવે કયા કયા રથ હોય છે રથ અમારો ત્યાં વર્ષો જૂનો ચાંદીનો રથ છે એ બળદ દળાથી અમે એને જોડીએ છીએ સુબંધ ગાડી ભાવી સ્વામી ભગવાનના ચૌદ સ્વપ્ન અંદર ચાંદીના મૂકેલા હોય છે એમાં ઇટ્રદની ગાડી પણ હોય છે કારનું હોય છે સ્કૂન હોય છે દરેક વસ્તુ એમાં સમાવેશ કરવામાં આવે છે